નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આ વર્ષે સૌથી વધારે એ સૌરાષ્ટ્રની અંદર એ મિત્રો જોઈએ તો કે શિયાળુ પાકોની અંદર જીરાનું વાવેતર થયું છે અને જીરું જે છે એ આ વર્ષે ખૂબ જ હવામાં જે છે પાક્યું છે. ત્યારે જીરાની અંદર જે છે એ હવે પછીના જે છે એ છેલ્લા છંટકાવ શેના કરવા જોઈએ? જીરું જે છે એ આમ તો કહેવાય કે જીરું જે છે એ હોનું છે, ત્યારે આ હોનાનો જે છે એ આમ કહેવાય કે સારી રીતે જે છે પાર કેવી રીતે ઉતરી શકે અને આ જીરાની અંદર એ કેવા કેવા પગલાં ભરીએ તો જીરું જે છે એ આપણે સારામાં સારી રીતે પાકે. મિત્રો, આમ તો બધાને ખ્યાલ જ છે કે જીરું જે છે એ પકવવામાં આમ કહેવાય ને કે સૌથી સૌથી મોટો સારો સિંહ ફાળો હોય ને તો એ અમારા મોઢે ખેડૂતોને હવે કહેવું ન પડે, પણ એ ગેલેલિયોનો છે. ત્યારે આ ગેલેલિયો વિશેની વાત એ મિત્રો આજે આપણે કરવી છે કે ગેલેલિયો ખેડૂતો શા માટે છાંટે છે, ગેલેલિયોમાં એવું શું આવે છે કે જે ખેડૂતો જે છે એ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જીરું વાવે એટલે ગેલેલિયો તો કરે જ, વાપરે જ. તો આ ગેલેલિયોના સાહેબ પણ આપણી સાથે છે અને આજે આ જીરાની અંદર ગેલેલિયો વાપનાર આપણા પ્રગતિશીલ ખેડૂત પણ છે. તો બંનેની વાત સાંભળીએ. સાહેબ, આ ગેલેલિયો શું છે અને આ ગેલેલિયોમાં એવું કયું તત્વ આવે છે કે જે છેલ્લા વર્ષોની અંદર જીરાની અંદર શરમી જેવો રોગ છે, જે કાળિયો જે કહેતા હતા એ કાળિયાને આવવા નથી દેતો?
ઓકે, તો ખૂબ સરસ. તો પહેલી વખત કે ખેડૂત મિત્રો, આજે તમે જુઓ કે જેવી રીતે તમે કીધું કે જીરુનો પાક જીરુનો પાક જે છે ખેડૂત મિત્રો તમે બધા કરે છે, તો એની સાથે જ્યારે જીરું આવે ત્યારે ગેલેલિયો અચૂક ખેડૂત મિત્રો બે વખત છંટકાવ કરે છે. આજે જેટલા પણ ખેડૂતોની સાથે અમે મુલાકાત કરીએ તો મોટાભાગના ખેડૂતો અમને જે કોન્ફિડન્સ એના કરતાં વિશેષ એમને છે કે ગેલેલિયો એટલે અમે મારીએ છીએ કે નહીં કે તમે અમને કહો છો, કારણ કે વર્ષોથી વાપરે છે તો એમનું સારામાં સારું એને રિઝલ્ટ મળે છે.
હમ હમ બરાબર.
તો મારે ખાસ એ જ કહેવાનું છે કે ગેલેલિયો બધા વાપરે છે, પણ અમુક જે દવા હોય છે કે કોઈ પણ વસ્તુનો પરફેક્ટ સમય હોય છે જેથી કરીને એને બેવડો ફાયદો મળે.
હમ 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 હમ
તો આજે અમારો તમને કહું કે ગેલેલિયો જે છે એને વાપરવાનો સમય અને ડોઝ છે, તો પહેલાં હું તમને બે મિનિટ એનું કહી દઉં કે ગેલેલિયો જે રહ્યો કોઈ પણ પાક હોય એમાં જીરુનો જે પાક છે એમાં રોગ માટે તો છે જ, પણ ક્યારે વાપરવું તો ખાસ ખેડૂત મિત્રોને અમારી ભલામણ છે અને મોટાભાગના ખેડૂત મિત્રો એ રીતે વાપરે છે કે જ્યારે ફૂલની અવસ્થા એટલે કે ચાલીસ પચાસ પંચાવન દિવસ હોય ત્યારે ફ્લાવરિંગ આવતું હોય, માંજરે મોગરો આવે તેમાંથી ગુલાબી ફૂલ આવે, તો એ વખતે ગેલેલિયોનો પ્રથમ છંટકાવ અને એના દસ પંદર વીસ દિવસ પછી બીજો છંટકાવ, આ બે છંટકાવ કરે તો એને ફાયદો એ થશે કે પહેલો તો ફૂલ અવસ્થાએ કેમ કોઈ પણ પાકને ફૂલ અવસ્થાએ સૌથી વધારે ખોરાકની જરૂર પડે, તો ગેલેલિયો જ્યારે ફૂલ અવસ્થાએ વપરાશે તો એ વખતે છોડને રોગમુક્ત અને ગ્રીનરી સારામાં સારી આવશે.
હા હા હમ
જો છોડ તમારો રોગમુક્ત અને ગ્રીનરીવાળો હશે તો ઓટોમેટિક તમારું ફૂલની સંખ્યા વધશે. અને ખેડૂતો એવું કહે છે સાહેબ કે બે વખત ગેલેલિયો છંટકાવ કરવાથી જીરુમાં જે વજન છે ને બીજા ને ત્રીજા માળમાં જે દાણા છે ને ઝુમખામ સારા ભરાય છે અને વજન દાણો ચળકાટવાળો અને વજનદાર થાય છે.
હમ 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 હમ
અને અમુક એરિયામાં ખેડૂતો એવું કે બે છંટકાવ ગેલેલિયો મારવાથી ખિસકોલી કલરનો દાણો થાય, જે અમને અથવા કંપનીને નથી ખબર. આ સંશોધન ખેડૂતોનું છે કે ખિસકોલી કલરનું જીરું થાય છે.
હમ હમ
જેમ આપણા ખેડૂતે પણ વાપરેલું છે, એમનો પણ આપણે પ્રતિભાવ લઈએ કે ગેલેલિયો કેટલા વર્ષથી વાપરે, એમનો શું અનુભવ રહ્યો છે.
હમ બરોબર છે. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ પૂરા સૌરાષ્ટ્રની અંદર જે છે એ આપનો સંપર્ક કરી શકે.
યસ, હા, યસ. જો ખેડૂત મિત્રો તમારે કોઈ વિશેષ જાણકારી અથવા કોઈ પણ મૂંઝવણ હોય તો તમે અઠ્ઠાણું બે ચુમ્માલીસ જીરો સત્તાણું એકવીસ, ફરીથી હું બોલું છું અઠ્ઠાણું બે ચુમ્માલીસ જીરો સત્તાણું એકવીસ, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને તમને કોઈ પણ માહિતી જોતી હશે તો અમે આપીશું.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપને રાંગડિયા સાહેબે જે છે એ જીરાની વાત જે છે એ ગેલેલિયો વિશેની વાત કરી. હવે આ ગેલેલિયો જે છે અમારા વાપરનાર અમારા પ્રગતિશીલ ખેડૂત છે એમની વાત કરીએ. આપનો પરિચય આપીને ત્યારબાદ આપ આ ગેલેલિયો જે છે તમારા જીરાની અંદર તમે કેટલી વખત વાપર્યું છે અને આ જીરાની અંદર ગેલેલિયો શા માટે વાપરવું એ અમારા ખેડૂતોને વાત કરો.
મારું નામ મકવાણા જયેશ,
ગામ તમારું,
ગામ કાળાસર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર સત્તાણું સત્યાવીસ સત્યાસી અઠ્યાવીસ છાસઠ.
હવે મકવાણાભાઈ, તમે જે છે આ જીરાની અંદર આ વર્ષે કેટલા વીઘામાં જીરું કર્યું છે અને જીરાની અંદર જે છે આ ગેલેલિયોનો છંટકાવ તમે શા માટે માર્યો?
હવે અમે ગેલેલિયાનો છંટકાવ તો એ માટે માર્યો હતો કારણ કે મારા જીરું રહ્યું ને એ ઓમ આ પારવું છે, પણ આમ જ્યારે ફૂલ અવસ્થાએ હતું ને ત્યારે આમ વધારે પડતો કૂણો હતો છોડ, એટલે મેં કીધું ચરમી ન આવે ને એના કારણે ગેલેલિયો વે પહેલાં માર્યો.
હમ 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 હા હા બરાબર. હા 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 બરાબર.
પછી વીસથી પચીસ દિવસ કે ત્રીસ દિવસની આસપાસ ગેલેલિયો માર્યો.
હા હા હા
એ તો મેં તો કાળિયાના હિસાબે જ માર્યો હતો, બીજો તો અનુભવ કાંઈ નથી, પણ એ એના કારણે છે કે મારો પપ્પા કે મારી દે એમ, એટલે વધારે એક્સપિરિયન્સ તો મારા પપ્પાને જ હશે.
બરાબર છે. હા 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 બરાબર બરાબર છે. હવે આ ગેલેલિયો જે છે એ આપવાથી જીરાની અંદર શું ફેરફાર થયો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. આપ જે જ્યારે જીરું જે છે એની અંદર ગેલેલિયો આપ્યું છે તો ગેલેલિયોની સાથે સાથે કેવા કેવા છંટકાવ કર્યા, અત્યાર સુધીમાં કેટલા છંટકાવ આપવામાં આવ્યા છે અને આ છંટકાવની અંદર જે છે તમે શેનો શેનો ઉપયોગ કર્યો છે?
હમ પહેલેથી છંટકાવ મેં આપણે થ્રીપ માટે તો ફિપ્રોઇન આપણે બે પોઈન્ટ બાણું ટકા જે આવે એ લિટમસવાળાનું એ જ વાપરું છું.
હમ હમ
એમની સાથે પહેલાં તો ફૂગનાશક વાપરતો હતો, એ સામાન્ય હતું, સાપ પાવડરના અને તેને એવું બધું.
હમ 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 હા બરાબર
પછી પિયતમાં તો ગૌખળને ખાટી સાસ જ ભાવશું ભાવશું, બીજું કાંઈ આપણે કેમિકલમાં નથી ભાવતો.
બરાબર છે. એ ગૌખળ અને ખાટી સાઈઝનું પ્રમાણ કેટલું રાખો છો અને પિયતમાં કેટલી વખત આપ્યું છે?
એટલે દર પીએ તો આપું છું.
હા,
એટલે જે કોરવણ કાઢતો ને ત્યારે નહોતો આપ્યો, ત્યાર પછી હું આપું છું, એટલે ચાર વખત આપ્યું કુલ.
એનું પ્રમાણ કેટલું રાખ્યું છે?
પ્રમાણ હું એક ટીપણો એ પાંચથી છ લીટર જેવું નાખું.
બરાબર છે, એવી રીતના જે છે એ
હા, એટલે આમાં બે ટીપણા જેવું હું પાઉં છું.
બરોબર, એટલું નાખીને બરોબર.
હા.
અને આ સિવાય જે છે એ ફાલફૂલ માટે જે છે એની અંદર બીજો શેનો ઉપયોગ કરવામાં આવ્યો છે? ગેલેલિયો સાથે શેનો ઉપયોગ કર્યો હતો?
ફાલ ફૂલ ગેલેલિયો સાથે વરદાંત.
વરદાન. એ વરદાન શા માટે વાપર્યું?
હા, એ ફૂલની સંખ્યા અને દાણો કે ભરાવદાર થાય છે એમ, એટલે
હા, તો એ આજે તમે વાપર્યું વરદાન વાપર્યું, એ કેટલી વખત વાપર્યું?
એકવાર જ વાપર્યું છે.
એક વખત વાપર્યું. તો એ વાપરવાથી શું ફાયદો થયો?
હા,
દાણો ભરાવદાર થયો
દાણો તો આ દેખાય જ છે, થયો જ છે ને સાહેબ.
એમ?
હા
તો વરદાનનું રિઝલ્ટ ગેલેલિયો સાથે જે છે મળ્યું કહેવાય.
હા, મેળું કહેવાય.
આ વરદાન, આ ગેલેલિયો આવું તમે ક્યાંથી લાવ્યા હતા, કઈ જગ્યાએથી લાવો છો?
હા, આપણે ઘનશ્યામભાઈના એગ્રો એથી રૂપાલી એગ્રો સીડ્સમાં જ લે.
એમ એ તમને કઈ માહિતી આપે છે ખરા?
હા, માહિતી તો આપે જ છે.
વરદાન વાપર્યું, ગેલેલિયો વપરાયો, તો તમારા ખેતરની અંદર આજે આવું જીરું જે છે ઊભું છે, જીરાની અંદર જે છે એ માહિતી સમયે સમયે આપે છે ખરા?
હા હા હા, એ સમયે સમયે વિઝિટ પણ લેવા આવે છે.
એમ. અને જ્યારે વરદાન કે ગેલેલિયો લાવ્યા ત્યારે તમને રિઝલ્ટ ના મળે તો પૈસા પરતની વાત જે છે એ સાહેબે કરેલી, તો તમે પાછું દેવા ગયા કે રિઝલ્ટ મળ્યું એમ?
હા હા, ના ના, રિઝલ્ટ મળે જ છે સાહેબ. હા.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે જયેશભાઈ કરી. જયેશભાઈ નંબર આપ્યો. આપણી સાથે રૂપાલી એગ્રોમાંથી ભાઈ ઘનશ્યામભાઈ ઢોલરિયા પણ છે. ઘનશ્યામભાઈ, આપ જે છે એ જ્યારે અહીંયા ફિલ્ડ ઉપર આવ્યા છો તો આપને જે છે એ આ રિઝલ્ટ બાબતે જે અમારે ગેલેલિયોની વાત કરવી છે, વરદાનની વાત કરવી છે, તો તમે આ બાબતે શું કહેવા માંગો છો?
હવે સાહેબ, એમાં તો એવું છે, જ્યારે આ ફ્લાવરિંગ સ્ટેજ હતું ને ત્યારે હું પ્રથમ વખત અહીંયા ફૂટ પડતી ત્યારે આવ્યો હતો.
હમ
ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતે એવું કીધું હતું કે મારે એમાં વરદાંતનો પ્રયોગ કરવો છે, જે તુલસી ઇનોવેટિવનો આવે છે.
હમ
એટલે મેં એને ભલામણ કરી હતી, વરદાંતનો પ્રયોગ કરો, સાથે સાથે ગેલેલિયો પણ કરો. એટલે એ બે સ્પ્રે આમાં કર્યા, એમાંથી એને ઘણો ફરક છે.
હમ હમ
મેં ત્યારે ફિલ્ડ ઉપર જોયું હતું અને અત્યારે એમાં ઘણો ફરક છે. વરદાંતથી એમને ફ્લાવરિંગની સંખ્યા વધી ગઈ અને વરિયાળી આમ ઝુમખે પડી ગઈ આખી એવા, અને ગ્રીનરી એકદમ આવી ગઈ.
એમ ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે ઘનશ્યામભાઈ દ્વારા કરવામાં આવી. સાથે સાથે આપણી સાથે અહીંયા અમારા પાડોશી જ ખેડૂત, એમની સાથે જ રહેવાવાળા અમારા મિત્રો છે, એમની પણ રાય લઈએ. આપનું નામ અને આપ જીરાની અંદર જે છે એ વર્ષોથી જીરું વાવો છો, તો આ જીરાની અંદર આ ગેલેલિયો આવે છે તો હું ગેલેલિયોથી ફાયદો થાય છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
ગેલેલિયોમાં તો આમ ચમક ને એવું ઘણું દેખાય છોડમાં.
એમ ક્યાંય કાળિયા જેવું આવવા દીધું ખરું?
હા, લાઇટિંગમાં સારું રહેશે. ના ના, કાળિયા જેવું નથી આવતું.
એમ
જો કે અમારે તો હજી નથી દેખાતું, એડવાન્સમાં વાપરેલો ગેલેલિયો.
ઓહો
અને ઘણી વાર એવું બનેલું કે ક્યાંક ગુંડીએ ગુંડીએ દેખાય ત્યારે વાપર્યું, એમાંય રિઝલ્ટ જોરદાર રહેલું છે ગેલેલિયો.
એમ
બીજા હા ફૂગનાશક વાપરવા કરતાં ગેલેલિયોનું રિઝલ્ટ ખરેખર સારું છે.
સરસ વાત જે છે આપને ભાઈ કરી. આપનું નામ અને આપ પણ જે છે થોડાક પ્રતિભાવ અમારા ખેડૂત મિત્રોને આપો કે ભાઈ આ ગેલેલિયો જે છે તમે જાણો છો આ ગેલેલિયો શું છે અને ગેલેલિયો ખેડૂતોએ શા માટે વાપરવું જોઈએ?
ગેલેલિયો દવા છાંટવાથી પહેલાં પ્રથમમાં તો જે આપણે કાળિયો જે આવે એ આવતો જ નથી, આ ન આવવા દે.
હા હા, આપણા ખેતરમાં જ ન આવવા દે. બરાબર.
પહેલાં છટાઈ અને આવી ગયો હોય તો કદાચ એક કેરામાં આવ્યો હોય અને દવા તમારા ટાઈમે છટાઈ ગઈ હોય તો પછી એનાથી એ અટકી જાય છે, એનાથી આગળ આવતો નથી.
ખૂબ સરસ. હા, તો એને અટકાવી દે તરત. હમ એમ તો આ ગેલેલિયો જે છે હાલના સમયગાળા અંદર જેણે જીરું વાવ્યું હોય, જીરું વાવ્યું એટલે ગેલેલિયો મારી દેવું જરૂરી
હા, એ કાળિયો રોગ. હા હા, એ માર હા ફરજિયાત મારી દેવાનો.
એમ, તો જે છે એ એનાથી સુરક્ષિત રહે.
હા હા, તો સુરક્ષિત રહે જીરું.
ખેડૂત મિત્રો, આ વર્ષે ખૂબ હવા છે, જોકે ક્યાંય કાળિયો ન આવે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, પણ જે કહે કે ભાઈ શેતતા નર સદા સુખી, એમ આપણા ખેતરમાં ગેલેલિયો ન આવે. હમણાં જે છે આ વેધર એનાલિસ્ટો જે છે એ કહે છે કે ભાઈ ઝાકળ આવવાનો છે અને માવઠું પડવાનું છે, તો આવા સમયે આપણે અગાઉ જો પગલાં ભરી લીધા હોય તો આપને ખૂબ સરસ મજાનો ફાયદો જે છે એ થઈ શકે.
અગાઉ છાંટી દેવી પડે. હા.
મિત્રો, આ જ વાત હતી એ અમારા પ્રગતિશીલ ખેડૂતોની કે ભાઈ ગેલેલિયો અને વરદાન આ વાપરવાથી જીરાની અંદર જે છે એ ક્વોલિટીવાળો એ દાણો બનશે, દાણો જે છે એ ચમકદાર, દાણો ભરાવદાર અને વજનદાર બનશે. તો ખેડૂત મિત્રો, આ ગેલેલિયો અને વરદાનની વાત તમને કેવી લાગી? આપે વાપર્યું હોય તો ચોક્કસ અમને કમેન્ટ દ્વારા જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો જે છે એનો ઉપયોગ કરી શકે. આજે અમારી સાથે આખી આ ટીમ આવી છે, આ ટીમે જે છે જુદા જુદા પ્રતિભાવો આપ્યા એ બદલ હું એજે MULIYA બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.